એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે વધુ એક તબીબ ઠગાઈની ફરિયાદ નોંધાવતા અગાઉ ઝડપાયેલા આરોપીઓનો ઇકોસેલ દ્વારા લાજપોર જેલમાંથી કબજો લેવાયો. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે વધુ એક ડોક્ટર સાથે છેતરપિંડી આચરાઈ હોય અગાઉ પણ ઠગોએ પાંચ પોઈન્ટ એક્યાસી કરોડની છેતરપિંડી કરી હતી. આ કેસમાં ધરપકડ કરાયેલા ઠગો હેમંત ડાયા પરમાર અને હાર્દિક પટલા હાલ લાજપોર જેલમાં છે, જેઓનો ઇકોસેલની ટીમે લાજપોર જેલમાંથી કબજો મેળવ્યો હતો. અલગ અલગ તબીબોએ ઠગોએ એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લાલચ આપી હતી.
શું બે તબીબોની ધરપકડ કરવામાં આવી છે લાજપોર જેલમાંથી, શું હતો મામલો?
ચલો સર.
ડૉક્ટર નિકુંજ પટેલ કે જે આ ગુનાના ફરિયાદી છે, તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે. એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે. આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડૉક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચાપત કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
સર, નિકુંજ પટેલ છે, તેમને થોડી કેટલાની છેતરપિંડી કરવામાં આવી?
નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરેલ છે.
આ બંને જે ઝડપાયેલા છે તે તબીબો ક્યાં પ્રેક્ટિસ કરે છે?
જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડૉક્ટર તરીકે સ્મીમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલો છે.
Okay.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.